કઈ રીતે ચાલુ કર્યો છે, કારણ કે આપણે ગયા હતા ફરવા આજ, તો રાતના નીકળી ગયા હતા એટલે વિડીયો રાતે નતો ઉતાર્યો. ડાયરેક્ટ અત્યારે દિવસે ઉતાર્યો છે, દિવસના વિડીયો ઉતારેલો છે. અને આજ ગયા હતા આપણે ઘેલા સોમનાથ. આજ તો શિવરાત છે એટલે એ બાજુ ગયા હતા ઘેલા સોમનાથની બાજુ ફરવા, અને શિવરાત્રિ છે આજ હાર હોય તો બધું વિડીયો એ રીતનો વિડીયો બનાવેલો છે. તો ડાયરેક્ટ તમે વિડીયોમાં જો એટલે તમને દેખી જાય ડાયરેક્ટ. અને અત્યારે રાતનું થોડુંક આપણે શું કરી દીધું ચાલુ, એટલે હાલો વિડીયો જોવો. દોસ્તો કે અમે આવી ગયા છે સોમનાથ, ઘેલા સોમનાથ, ને એમ બેસી ગયા ટેમ્પાટે અને કહી દે અંશુભાઈ બેસી ગયા છે અહીંયા ટેમ્પે, અને ઇકો છે આપણે અહીંયા ઊભો છે, આ ફાધર ઊભા છે આપણે કઈ છે. તો હાલો તમને અંદર આટો નહીં દેવી, અંદર આટો મારવા કહી દે અંશુ કા અંશુ આટો મારવા જાવ ને અંદર. જો એ તો મંદિર ઘેલા સોમનાથ અંદર એન્ટ્રી આપણી કઈ છે, એન્ટ્રી થઈ ગઈ અંદર, દાદરા ચડી ઉતરી બધા આગળ વહી ગયા અને સીધા પાસે જઈએ આપણે.
અને અહીં ક્યાંક દુકાને ઓલું.
તો ભાંગ ખૂટી ગઈ, ભાંગ ભાંગ છે ખૂટી ગઈ, ભાંગ ભાંગ ખૂટી ગઈ છે. અંશુ ભાઈ છે કઈ છે ભાઈ. તો અમે પહોંચી ગયા છે મંદિર છે, મંદિર એક જો સિંહ છે, જો એ સિંહ રહ્યો, ફોટો પાડવો છે, આ ઊભો રે મંદિર મંદિર. હા, આપણે મંદિર સોમનાથ રીતનું મંદિર છે. અંશુભાઈ અહીંયા રખડે કરે કઈ અંશુભાઈ છે આપણે ભોળાનાથની સરકાર.
ફોટો પાડવો છે ઓલા બાબલું છે ને, મંદિર છે એ રામેશ્વર.
હા, જ્યાંથી દેખાય મહાદેવ મંદિર તરી એક જ્યાંથી પગે લાગી લે. હા, આ રીતના આપણે મંદિર છે બધા રીતના. આ રીતની બધી જગ્યાએ મૂર્તિ પોસ્ટર છે, જે છે કે પત્ર પત્ર ફાઈબર છે, ડેકોરેશન કરેલું છે બધું. તો આ સાઈડ છે ઠેઠ સુધી ફરતે ફરતે છે મંદિર.
અને ઓલું દૂધ ગરમ કરીને લઈ લેવું છે.
મંદિર. હા, બૂટ બૂટ પહેરી લઈને પછી નીકળી જઈએ હવે ઘર બાજુ. ઈસો આ રીતનો પોસ્ટર મંદિર અહીંથી દેખાડ દે. આ સાઈડ બગીચો અને આ સાઈડ છે મંદિર વચમાં, આ સાઈડ બગીચો અને આ સાઈડ રૂમો બધી. હાલ તો આ છે આખી બજાર ને હવે નીકળી જવી છે ઘર બાજુ. ને અહીંયા છે ગોળાની બાજુ, આ બાજુ છે રાજગર ગોળા બાજુ, આ બાજુ શ્યામ છે ગોળા, રાધે ગોળા, માધવ ગોળા, આ બાજુ છોકરા માટે. હા, અને અહીંયા છે રાધે ગોળા અને આપણો ઈકો છે આમ. હવે ઈકા બાજુ વહી જવી છે હવે ખાઈ પીને ધરાના ને હવે તડકે તડકો હવે નીકળી જાય.